મને સેટ નહીં થાય. રચના છે, મીટર છંદ માફ કરજો. કે બધી જગ્યાએ દોડવું મને સેટ નહીં થાય, દરેક ઘટનામાં સુખ શોધવું મને સેટ નહીં થાય. ઓપ્ટિમિસ્ટિક હોય કે બધી જગ્યાએ દોડવું મને સેટ નહીં થાય, દરેક ઘટનામાં સુખ શોધવું મને સેટ નહીં થાય. ને ફક્ત વાર્તાઓનો સાર પૂછવાનું રાખો મને, ફક્ત વાર્તાઓનો સાર પૂછવાનો રાખો મને, એક જ વાતને વાગોળવું મને સેટ નહીં થાય. કે ગિફ્ટ આપવી હોય તો રૂબરૂ આપી દે, ગિફ્ટ આપવી હોય તો રૂબરૂ આપી દે, દરરોજ એક એક કૂપન ચોંટાડવું મને સેટ નહીં થાય. ને જામ સુરા તો હું છુપાઈને જ પીવાનું રાખીશ, કે જામ સુરા તો હું છુપાઈને જ પીવાનું રાખીશ, મરીજની જેમ ખુલ્લે આમ કબૂલવું મને સેટ નહીં થાય. ને લખવાની હોય ભાવનાઓ તો યાદ કરજો મને. છેલ્લો શેર છે. લખવાની હોય ભાવનાઓ તો મને યાદ કરજો તમે, આ લ ગાગાના બધું ગોઠવવું હમણાં મને સેટ નહીં થાય. બીજી રચના કે હસતા મુખ પાછળ હું પણ એક ભેદી ચારિત્ર રાખું છું, 21મી સદીનો માણસ છું, હું પણ થોડુંક સ્વાર્થીપણું રાખું છું. કે બધાને કહેવાતી નથી બધી વાતો એટલે હવે હું લખું છું, બધાને કહેવાતી નથી બધી વાતો એટલે હવે હું લખું છું. ને કોણ ક્યાં કામ લાગે ખબર નહીં, એટલે સંબંધ બધા જોડે થોડા થોડા રાખું છું. ને સંબંધોના ઘર્ષણમાં ઘણી ફેરી દાઝ્યો છું, સંબંધોના ઘર્ષણમાં ઘણી ઘણી ફેરી દાઝ્યો છું. ને ક્યાં છે બધા કામ પવિત્ર મારા, એટલે હવે ખિસ્સામાં ગંગાજળ પણ રાખું છું. ને હક પામવા મારો બધે હાથ પગ મારું છું, હક પામવા મારો બધે, હક પામવા મારો બધે હાથ પગ મારું છું. મહેનતથી કંઈ ના મળ્યું એટલે હવે રોજ એક કાર્યક્રમ પૂજા પાઠનો રાખું છું. ઇઝહાર થઈ જાય, આ થોડુંક નીચે લઈ લો. હવે વાંધો નહીં. કે ઇઝહાર કરવામાં વાર નથી લાગતી, ઇઝહાર તો થઈ જાય, પણ જે રમત છે ઇઝહાર પછીની હોય છે, બરાબર? તો કસમકશ ઇઝહાર પછીની શીર્ષક છે કે ઇઝહાર પછી આ સાલું આકરું લાગે છે, ઇઝહાર પછી આ સાલું આકરું લાગે છે, બધું એના માટે લખ્યું હોય એવું એને લાગે છે. કે વાત અમારી ઓચિંતા શરૂ થઈ ગઈ, કુદરત તરફથી કંઈક રંધાતું લાગે છે. આ બહુ સ્પોન્ટેનિયસ હોય ને, તમે પ્લાન ના કર્યો હોય કે આ માણસ આવશે જીવનમાં. કે વાત અમારી ઓચિંતા શરૂ થઈ ગઈ, કુદરત તરફથી કંઈક રંધાતું લાગે છે, અને મૂંઝવણ જીવનની ખુદ જ ઉકેલી નાખે છે. હૈયું મારું સાયકોલોજી ભણ્યું લાગે છે.
તમને સૌને શું ખબર કે નિસ્વાર્થ પ્રેમ કોને કહેવાય? તમને સૌને શું ખબર કે નિસ્વાર્થ પ્રેમ કોને કહેવાય? મને પૂછો, પાગલમાંથી માણસ બનતા કેટલી વાર લાગે છે. ને મન મોટું રાખી એમની નાને સ્વીકારી છતાં, મન મોટું રાખી એમની નાને સ્વીકારી છતાં, કરે જપન મદદ તો એમને એફર્ટ લાગે છે. એક છેલ્લી રચના અને પછી હું વિદાય લઈશ. એટલે માઇક મળ્યું છે ને અને છોડવાનું હોય ને એટલે અઘરું પડી જાય કવિ માટે. કે આ જવાની છે, આમાં ભૂલ થવાની છે. આ જવાની છે, આમાં ભૂલ થવાની છે, એક જ વાર આવે છે, આ ક્યાં કાયમી રહેવાની છે. પ્રેમ એક લાણી છે, તારા ભાગે આવવાની છે. અમુક લોકો ને યાર મને હારું મળતું નથી, બંબઈ કે અંદર બધું મળતું જ નથી. કે પ્રેમ એક લાણી છે, ઓલું નવરાત્રીમાં આપીએ ને બધાને, બધાને આવે. તમે છેલ્લે માઇકમાં બોલે કોઈ રહી ગયું હોય તો અહીંયાથી લઈ જાઓ. કે પ્રેમ એક લાણી છે, તારા ભાગે આવવાની છે, સ્વાર્થની થશે ચર્ચા, લાગણીની ક્યાં વાત થવાની છે. ને અંબાણી જેમ કમાણી થાય તારી એવી ઈચ્છા, અંબાણીની જેમ કમાણી થાય તારી એવી ઈચ્છા, અમારે ક્યાં જામનગરમાં જમીનો નામે થવાની છે. ને વાતનું વતેસર કરતા ચોક્કસ આવડી ગયું છે. સાંભળજો, વાતનું વતેસર કરતા ચોક્કસ આવડી ગયું છે, જરૂરથી રાજકારણમાં હવે નોંધણી થવાની છે. ના હરખ પરુરા થયા પછી હાલ થાય છે શું, જપનના નામે તો કાયમ બદનામી જ થવાની છે. ને છેલ્લે છૂટે એક બે શેર, હવે માઇક મળ્યું છે તો વાપરી નાખીએ. કે સાદો નિયમ રાખું છું, હસું છું ને હસાવું છું. આ એક હતો કે વિચારોને સતથી શૂન્ય થતા જોયા છે, વિચારોને શતથી શૂન્ય થતા જોયા છે, મેં વિપથના હાથે પુણ્ય થતા જોયા છે. ને સૌ મિત્રો માટે કે મિત્રતા કંઈક એવી અનોખી નિભાવી છે. મિત્રતા આ રેકોર્ડ કરી લેજો, શેર કરવામાં કામ લાગશે. કે મિત્રતા કંઈક એવી અનોખી નિભાવી છે, ઉપકાર છે એમના એ વાત બધાથી છાની રાખી છે. મિત્રતા કંઈક એવી અનોખી નિભાવી છે, ઉપકાર છે એમના એ વાત બધાથી છાની રાખી છે. અને પી ગયો કોઈકે પીવડાયેલું વિષ એક જ ઘૂંટડે હું તો, ને પી ગયો કોઈકે પીવડાયેલું વિષ એક જ ઘૂંટડે હું તો, ટીપા ટીપાની ગણતરી મારા ભાઈઓએ રાખી છે. Thank you, આભાર.